ભાભર નગરપાલિકાનું દબાણ હટાવવાનું નાટક ચર્ચાના એરણે. ભાભર વાવ રોડ પર ચૌદ મીટરની જગ્યાએ દસ મીટર જ દબાણ હટાવતી પાલિકા. લારી ગલ્લાવાળાને લાલ આંખ બતાવી અને દુકાનદારના ઓટલા સાચવી લેતી પાલિકા. પાલિકાએ ચૌદ મીટર દબાણની અગાઉ આપી હતી નોટિસ. ભાભર પાલિકા દબાણ મુદ્દે બે ધારી નીતિ ચર્ચાના એરણે. ચૌદ મીટર સુધી દબાણ હટાવી રસ્તો ખુલ્લો કરવાની સ્થાનિકોની માગ.
મારે વાત કરવી છે ભાભરના વાવ રોડ પરના દબાણ હટાવ ઝુંબેશ બાબતે. પ્રથમ તો જે નગરપાલિકાએ જે ચ ડિવાઈડરથી ચૌદ મીટર સુધીનું દબાણ હટાવવા માટેની જે પ્રથમ નોટિસ આપેલી હતી, જે અગાઉ ચાર તારીખ આસપાસ, અને પછી અચાનક જ સરકારશ્રીનો આદેશને ઉલ્લંઘન કરીને નગરપાલિકાની સાથે મળતિયા બિલ્ડરો અથવા નગરના જે આગેવાનો છે એમના મનમેળથી આજે ચૌદ મીટરનું દસ મીટર થઈ જાય છે. અને દસ મીટર કેમ કરવું પડ્યું, એના કારણો શું? જ્યારે સરકારશ્રીનો આદેશ છે ચૌદ મીટરનો, તો પછી દસ મીટર કરવાનું કારણ શું છે?
ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની બોડી ચાલે છે અને ચીફ ઓફિસરના અધ્યક્ષસ્થાને એક મહિનો અગાઉ જે વાવ સર્કલથી આપણે જે વાવ રોડ સુધી એમની ચૌદ મીટરની નોટિસો આલી અને તમે મારી સામે નજરને સામે એક દુકાન જુઓ કે ચૌદ મીટરનો ત્યાં શેરો માર્યો હતો. એ દુકાન અત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનની છે. એટલે મારે તો એટલે એટલું કહેવું છે ભારતીય જનતા પાર્ટીની સરકારને અને ચીફ ઓફિસરને કે તમે અત્યારે હવે કાલ તમારું દબાણને જે અમુકને હટાવવામાં આવ્યા છે, પણ એમને કયું દબાણ છે તો દસ મીટરનું એમની શેરો માર્યો છે કાલ નવો, અને અગાઉ મહિના પહેલો ચૌદનો પણ શેરો માર્યો છે. હવે મારે ખાલી ભારતીય જનતા પાર્ટીને અને ચીફ ઓફિસરને એટલું કહેવું હોય કે તમે અમને ન્યાય આપવો હોય તો હરખો આપો. હવે અત્યારે અમને એક સર્વે કરાયું, એના પછી ચૌદ મીટરનું આલ્યા પછી એમને એવો સર્વે કરાયો કે આપણે ચાર મીટર બાકી રાખશે તો ભારતીય જનતા પાર્ટીની જે દબાણ છે દુકાનના અને શેડું છે એ રે બચી જશે, તો કે આપણે દસ મીટરનું રાખો તો મધ્યમ વર્ગના જે ગરીબ માણસો છે એમનું નહીં તૂટી જશે. અને જે ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટરો છે એમના પણ અત્યારે દબાણ છે. એક ભારતીય જનતા પાર્ટીના ભીષ્મા પિતા છે એમના પણ અત્યારે દબાણ કોઈ છે જ. અને જે મધ્યમ વર્ગના માણસોને અત્યારે હેરાન કરવામાં આવે છે. તો મારે એક જ શબ્દો કહેવો છે કે અગાઉ અગાઉ જે અમારે જે રાધનપુર રોડેથી અને દિયોદર ત્રણ રસ્તા સુધી જાણે દબાણ આવ્યું ને તાણે ચોવીસ મીટરનું આવ્યું, પણ એવો ભેદભાવ એવો રાખ્યો, અઢાર મીટરનું એમની હટાયું અને જે સો મીટર જે હતું ને એ ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવતી હતી, ભારતીય જનતા પાર્ટીની આગેવાનની દુકાનો આવતી હતી, તો સો મીટર ત્યાં બાકી રાખ્યું અને અઢાર મીટરનું જે હતું ને એ મધ્યમ વર્ગના માણસો જે પાંચસો રૂપિયા કમાઈને ખાય એવા લોકોનું હટાવવામાં આવે છે. તો મારે મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને પ્રાંત સાહેબને મારી વિનંતી છે કે અત્યારે ભાભર શહેરની અંદર લાઠી બજારમાં દબાણ આવેલ છે, પછી કોમર્સ પલટમાં અત્યારે જે દબાણ છે, તો અમને સિટી સર્વે લાવી અને હું ચૌદ નું તોડો, ત્યાં ચોવીસ નું તોડો, તો અમે તમારા ભેળા છે. અને કોઈને ભરમ હોય ને કે ભારતીય જનતા પાર્ટીને એવું હોય ને સરકારને કે હુકમસિંહની જય માતાજી આ હોટલ છે, તો હું કાલ મારી હોટલ હટાવવા માટે તૈયાર છું, પણ તમે ચૌદ મીટર તોડો, તમે દસ મીટરનો કેમ ભેદભાવ રાખો છો? શું ચાર મીટરમાં ભારતીય
જે દબાણ હટાવવામાં આવ્યું.
હા, અ, દબાણ અહીંયા વાવ રોડ પર છે ને, મુખ્યમંત્રી શહેરી સડક યોજનામાં રોડ મંજૂર થયો છે આપણે, એટલે એમાં અમારે આ ઓલરેડી જે સાત મીટર રોડ છે એ નવ મીટરનો રોડ કરવાનો છે અને સ્ટોમ વોટર લાઈન નાખવાની છે ને બાકી ફૂટપાથ, એટલે દસ મીટર સુધીનું અમે જે સાઇટ છે એ ક્લિયર કરીએ છીએ.
પહેલા બેન પંદર મીટર સુધીના દબાણ હટાવવા માટેના જે એરો માર્યા હતા, નોટિસો
હા, એ બીસીએલ લાઈન છે ને એ હમ
કોના દબાણ અથવા તો કોના કહેવાથી દસ મીટર જ રાખવામાં આવી છે?
ના, એ કોઈના કહેવાથી નહીં, એ જે છે અમારો ઓફિશિયલ જ નિર્ણય છે. અત્યારે જેટલી જરૂર છે એટલું અમે હટાવીએ છીએ અને બાકીનું જે બીસીએલ લાઈનમાં છે એ તો ગેરકાયદેસર છે, એ તો ગમે ત્યારે ભવિષ્યમાં હટાવવાનું થશે.
તો એ ચાર મીટર ગેરકાયદેસર છે એ હટાવવામાં આવશે કે પછી કેમ?
ના ના, એ પણ હટાવવામાં તો આવશે. ગેરકાયદેસર છે એ કંઈ રહેવાનું તો છે નહીં લાઈફ ટાઈમ, એટલે ગમે ત્યારે હટાવવામાં આવે.
કે વાવ રોડ ઉપર અત્યારે ટ્રાફિકની સમસ્યા પણ બહુ રહે છે, તો આ ચાલુ કામગીરી બધું હટાવી
હા, એ છે. અ, અત્યારે પણ અમારે થોડું આ ઇમરજન્સી જેવું હતું અને અમે ઓલરેડી બધું કામ કરી દીધેલું હતું, જે માર્કિંગ વાર્કિંગ બધું થઈ ગયું હતું, એટલે પછી ચૌદ મીટરનું અમે હાલ કેન્સલ રાખ્યું છે, દસ મીટર સુધી કર્યું છે.
કેટલાક લોકો દ્વારા આક્ષેપો થઈ રહ્યા છે કે વાવ રોડ અને જે પંદરનો રોડ છે એમાં દબાણ હટાવવામાં વાલા દ્વાલાની નીતિ અપનાવે છે, તો આ બાબતે શું કહેશો?
હમ અ, એ તો મને એટલું કઈ ખ્યાલ નથી, અમારે તો જે કરવાનું થતું હતું એ અમે કર્યું છે.